ધાનેરા નગરપાલિકાની ચૂંટણી રદ થતા જનતાની સાથે કોંગ્રેસ પણ આક્રોશમાં જોવા મળી છે. કોંગ્રેસના પૂર્વ નગરપતિ બળવંતજી રાવ અને તેમના ટેકેદારો સાથે પહોંચી ચૂંટણી અધિકારી પાસે તમામ માહિતી માંગી હતી. લેખિત રજૂઆત કરતા ચૂંટણી અધિકારીએ આવતીકાલે માહિતી આપવાની વાત કરી હતી. જોકે ધાનેરા પોલીસ પાલિકા વિસ્તારમાં ફતેપુરાનો કેટલોક વિસ્તાર ધાનેરા નગરપાલિકામાં સામેલ કરી હાલ પાલિકાના સીમાંકન મુદ્દે પાલિકાની ચૂંટણી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. ત્યારે પૂર્વ પ્રમુખે નવા સીમાંકન માટેની તમામ દરખાસ્ત અને સર્વે નંબરને લગતી તમામ માહિતી આપવાની લેખિત રજૂઆત કરવામાં આવી છે. માહિતી બાદ સમગ્ર મામલે કોર્ટમાં પણ જવાની ચીમકી પૂર્વ પ્રમુખે ઉચ્ચારી છે. જોકે પૂર્વ પ્રમુખ આ મુદ્દે રજૂઆત કરવા આવવાના છે એ ખબર પડતા સીઓ ઓફિસ છોડીને જતા રહ્યાનો પણ આક્ષેપ થયો હતો.
અમે અહીંયા આગળ આજે એક આ ચૂંટણી બંધ રહી એના માટે કરીને અહીંયા એમને એવું કહેલું ચૂંટણીમાં કે બંધ રાખવાનું કારણ દર્શાવેલું હતું, તો બંધ રાખવાના કારણના સામે ફતેપુરાના અમે અમુક સર્વે નંબરો જે નગરપાલિકામાં જોઈન્ટ કર્યા હોય અને એની દરખાસ્ત સરકારમાં કરી હોય તો એના કાગળો હું લેવા માટે આવ્યો છું. અને જે ફતેપુરાના પંચાયતના થી ઠરાવ, જે પંચાયતે ઠરાવ કર્યો હોય કે ભાઈ આ નગર આ આ આ અમારા સર્વે નંબરો ધાનેરા શહેરમાં સમાવેશ કરો તો અમને કોઈ તકલીફ નથી, તો એવા કોઈ કાગળો હોય તો કાગળો લેવા આવ્યો છું. અને મેં તો એ દિવસે ચૂંટણી જાહેર થઈ એ દિવસે પણ મને કીધું તો મને થોડું ડાઉટફુલ હતું જ કે ચૂંટણી પંચ કંઈક ને કંઈક ભારતીય જનતા પાર્ટીના ઇશારે ચાલે છે અને લોકશાહીનું ખૂન થાય છે. ત્યારે આજે આ સાબિત એમ થાય છે કે હું આજ કાગળ લેવા આવ્યો છું અને જો નગરપાલિકાએ આ જે સર્વે નંબરો જોઈન્ટ કરવાના હોય અને એના માટે જો ચૂંટણી બંધ રાખવા માટે દરખાસ્ત કરી હોય તો એના કાગળો અહીંયા ઉપસ્થિત હોવા જોઈએ અને મને તરત આપી દેવા જોઈએ. એની જગ્યાએ કર્મચારીઓ પણ છટકવાની કોશિશ કરી છે, અધિકારીઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા નથી. અને હું પણ એમને એમ કહું છું કે એક દિવસ કે એક દિવસ પછી તમને કાગળ મળશે, પણ મને એક દિવસ પછી કાગળ મળશે તો હું આપના મીડિયાના માધ્યમથી જણાવીશ. પણ હું ધાનેરામાં રહું છું એટલા સુધી કોઈ પ્રસિદ્ધ કર્યું નથી, કેમ કે અઢાર તારીખે જ્યારે ચૂંટણીમાં અમારા ધાનેરા નગરપાલિકાની ચૂંટણી યોજાવાની હતી, તમામ બેઠકો વ્યવસ્થા બેઠક ઓબીસી એસસી એસટી એ તમામ બેઠકોનો પણ પરિપત્ર અમને મળી ગયું છે. તો આ ચૂંટણી રદ કરવાનું કારણ શું છે એ તો અધિકારીઓ જ બતાવશે.